દમણની સૌથી મોટી એવી સોમનાથ ગ્રામ પંચાયતમાંથી 3 નવી ગ્રામ પંચાયતોનું પુનર્ગઠન કરવાની માંગ. દમણમાં વસ્તીના આધારે નવી ગ્રામ પંચાયતોનું પુનર્ગઠન કરવાની ચર્ચા ચાલી રહી છે. દમણમાં હાલ 14 ગ્રામ પંચાયતો છે અને 8 નવી પંચાયતો બનાવવાની યોજના આકાર લઈ રહી છે, જેથી દમણમાં ગ્રામ પંચાયતોની કુલ સંખ્યા 23 થશે. આ માટે 1 ઓગસ્ટથી દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામસભાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત દમણની સૌથી મોટી ગ્રામ પંચાયત એવી સોમનાથ પંચાયતમાં પણ ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ગામ લોકોએ સોમનાથ પંચાયતમાંથી 3 નવી પંચાયતોના વિભાજનનો પ્રસ્તાવ મૂક્યો હતો. સોમનાથ ગ્રામ પંચાયતની વસ્તી 2011ની વસ્તી ગણતરી પ્રમાણે 20,100 છે, જેમાંથી કેવડી, રીંગણવાડા અને સોમનાથને અલગ અલગ કરવાનો સુઝાવ ગ્રામજનો દ્વારા આપવામાં આવ્યો હતો. સોમનાથ પંચાયતમાં હાલ કુલ 14 વોર્ડ આવેલા છે, જેમાં કેવડી વિસ્તાર કે જેમાં વોર્ડ નંબર 1, 2, 3 અને 4 આવેલા છે, તેની કુલ વસ્તી 6,860 છે. બીજો રીંગણવાડા વિસ્તાર છે, જેમાં વોર્ડ નંબર 9, 10, 11, 12, 13 અને 14 આવેલા છે, જેની કુલ વસ્તી 8,200 અને બાકીનો સોમનાથ વિસ્તાર, જેમાં વોર્ડ નંબર 5, 6, 7 અને 8 આવેલા છે, જેની કુલ વસ્તી 6,050 છે. આ ત્રણેય પંચાયતોને અલગ કરવાની માંગ સાથે ગામના મયંક પટેલ સહિતના અગ્રણીઓ દ્વારા પંચાયત સરપંચને આવેદનપત્ર સોંપવામાં આવ્યું છે, જેની એક નકલ બીડીઓ અને જિલ્લા પંચાયત પ્રમુખને પણ આપી છે. દમણમાં આ પહેલા વર્ષ 2019માં ડાભેલ પંચાયતનું વિભાજન કરીને 4 નવી પંચાયતો બનાવવામાં આવી હતી. તે સમયે પણ સોમનાથ અને ડાભેલ મળીને વધુ પંચાયતો બનાવવાની માંગ ઉઠી હતી, પરંતુ તે સમયે માત્ર ડાભેલમાંથી જ 4 પંચાયતો બનાવવામાં આવી હતી. હવે 5 વર્ષ પછી ફરીથી પંચાયતોનું પુનર્ગઠન કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે સોમનાથ પંચાયતમાંથી 3 પંચાયતોનું વિભાજન કરવાની માંગે જોર પકડ્યું છે. ગ્રામજનોને પૂરો વિશ્વાસ છે કે તેમની માંગ ફળીભૂત થશે અને પ્રશાસન તરફથી પણ તેમને સહયોગ મળશે. આ પુનર્ગઠનથી સ્થાનિક શાસન અને વિકાસમાં સુધારો થશે તેવી અપેક્ષા સેવાઈ રહી છે.
હવે સોમનાથમાં 20,100ની જનસંખ્યાના પ્રમાણે સોમનાથ પંચાયતને ત્રણ પંચાયતનું નિર્માણ કરી આપવા જોઈએ. એમનું વિભાજન જે છે, સોમનાથ પંચાયતની ત્રણ પંચાયતમાં વિભાજન થવા જોઈએ. જેમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે, સરપંચશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સાથે એક નકલ અમે બીડીઓ સાહેબ અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીને પણ આપ્યું છે. એમાં અમારા હિસાબે એક પંચાયત કેવડી ગ્રામ પંચાયત બનવી જોઈએ, જેમાં સોમનાથ પંચાયતના હાલના વોર્ડ નંબર 1, 2, 3 અને 4, જેમાં કુલ જનસંખ્યા 6860 ધરાવે છે. અને બીજી ગ્રામ પંચાયત બનવી જોઈએ રીંગણવાડા ગ્રામ પંચાયત, જે હાલમાં સોમનાથ ગ્રામ પંચાયતના 9, 10, 11, 12, 13 અને 14 નંબરના વોર્ડ, જેમાં કુલ જનસંખ્યા છે 8200, એમનું એક નિર્માણ થવું જોઈએ. અને ત્રીજી સોમનાથ ગ્રામ પંચાયત, જેમાં વોર્ડ નંબર હાલના વોર્ડ નંબર 5, 6, 7 અને 8, જેમાં કુલ જનસંખ્યા છે 6050. આ ત્રણ પંચાયતનું નિર્માણ થવા જોઈએ. અને સાથે સાથે તમે જોયું હશે કે ડાભેલ પંચાયતનું વિભાજન થઈ 2019માં વિભાજન થયું હતું અને 4 પંચાયતનું નિર્માણ થયું હતું. તે સમયે પણ અમારા ગ્રામજનોની માંગ હતી અને અમે લિખિત રજૂઆત પણ કરી હતી કે અમારી 6 નહીં તો પછી 8 ગ્રામ પંચાયતનું નિર્માણ થવું જોઈએ. તેમ છતાંય પણ 4 ગ્રામ પંચાયતનું નિર્માણ થયું અને આજે 5 વર્ષની અંદર જ પાછું પંચાયતનું વિભાજન કરવું એ એક બહુ મુશ્કેલીનું કામ થઈ જાય છે. એટલે હાલમાં આ પરિસ્થિતિને જોતા અમને પૂરો વિશ્વાસ છે કે અમારી માંગને વેગ મળશે અને પ્રશાસનથી પણ અમને સહયોગ મળશે અને 3 પંચાયતનું અમને નિર્માણ કરી આપવામાં આવશે.
ઉમરગામ તાલુકાના વલવાડા ગામમાં ગૌચરણ જમીન પર ગેરકાયદેસર રીતે બનાવેલો રસ્તો આખરે કલેક્ટરના આદેશ બાદ દૂર કરવામાં આવ્યો છે. ઘણા વર્ષોથી વિવાદમાં રહેલા આ મામલામાં સ્થાનિક યુવક હિતેશ કીકુભાઈ દ્વારા ગૌચરણની જમીન પર રસ્તો બનાવી વેસ્ટર્ન કન્ટેનર્સ નામની પેઢીને ભાડે આપવામાં આવ્યો હતો. ગ્રામજનોની રજૂઆતો બાદ વલસાડ કલેક્ટરે કાર્યવાહીનો આદેશ આપ્યો હતો, જેના પગલે પોલીસ બંદોબસ્ત સાથે જેસીબીની મદદથી રસ્તો ખોદી નાખીને દબાણ દૂર કરાયું છે. આ દબાણ દૂર કરવાની કાર્યવાહી દરમિયાન ગ્રામ પંચાયતના સરપંચ, સભ્ય અને સ્થાનિક આદિવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ભિલાડ પોલીસનો સ્ટાફ પણ ખડે પગે રહ્યો હતો. વલવાડા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સાધનાબેન નટુભાઈએ જણાવ્યું કે સર્વે નંબર 27 અને 29 પર બનેલા આ રસ્તાનું દબાણ દૂર કરવાની કાર્યવાહી ડીએલઆર દ્વારા 30/5/2025ના રોજ થયેલી માપણીના આધારે કરવામાં આવી છે. આ માપણીમાં રસ્તો ગેરકાયદેસર સાબિત થયો હતો. દબાણ કરતા હિતેશ કીકુભાઈને 8/7/2025ના રોજ નોટિસ પણ આપવામાં આવી હતી. આ કાર્યવાહીથી પોતાની જમીન ધરાવતા આદિવાસી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. સ્થાનિક લલિતાબેને જણાવ્યું કે ઘણા વર્ષોની લડત બાદ આજે તેમને ન્યાય મળ્યો છે, જેનો તેમને ખૂબ જ આનંદ છે અને તેમણે પંચાયતનો આભાર માન્યો હતો.
આ કાર્યવાહી સવારે 11 વાગ્યાથી શરૂ થઈ હતી અને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી દરમિયાન હિતેશ કીકુભાઈ દ્વારા ઉમરગામ તાલુકા વિકાસ અધિકારીનો એક પરિપત્ર રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં સર્વે નંબર 445 અને 447ના રસ્તાને 11/8/2025 સુધી ચાલુ રાખવા જણાવાયું હતું. જો કે આ પરિપત્ર આવ્યો ત્યાં સુધીમાં પંચાયત દ્વારા તેમની કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવી હતી, પરંતુ હજુ પણ આ વિવાદમાં આગળ શું કાર્યવાહી થશે તેના પર સૌની મીટ મંડાઈ છે. રસ્તા પર જેસીબીની કાર્યવાહી દરમિયાન ભિલાડ પોલીસ સ્ટાફ પણ ચુસ્ત બંદોબસ્ત સાથે ખડે પગે રહ્યો હતો.
એમાં 6/2/25ના રોજ અમિતાબેન એ મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી કે ગૌચરની જમીન પર દબાણ છે ને એના માટે. તો ગૌચરની જમીન જે આ વલવાડા રેવન્યુ ખાતામાં આવેલી છે, જૂનો સર્વે નંબર 27 અને 29, એ ગૌચરની જમીન છે. એ અને અમિતાબેનના અરજીના ધ્યાને લઈ કલેક્ટર સાહેબે 31/5/25ના રોજ ડીઆરઆર માપણી કરવામાં આવેલી. એ માપણીમાં સિદ્ધ થયેલું કે આ દબાણ છે સરકારી જમીન પર. એટલે તારીખ 2/7/25ના હિતેશભાઈને નોટિસ આપવામાં આવેલી કે આ દબાણ દૂર કરો એમ. પછી પાછી નોટિસ આપવામાં આવેલી 11/7, પણ દબાણ દૂર થયેલું નથી. એથી પાછી કલેક્ટર સાહેબને સ્વાગત કાર્યક્રમમાં પાછી કાર્યક્રમમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ દબાણ દૂર કરવા માટે જણાવેલ, આજે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
આજરોજ વલવાડા ખાતે જૂનો સર્વે નંબર 27 અને 29 ગોચરની જમીન આવેલ છે, જે તારીખ 31/5/2025ના રોજ માપણી દ્વારા ડીએલઆર દ્વારા માપણી કરવામાં આવેલ અને માપણીમાં રસ્તો સિદ્ધ કરેલ. તે થકી અમે 8/7/2025ના રોજ સામાવાળા હિતેશભાઈ કીકુભાઈ પટેલને નોટિસ આપેલ. પછી પાછી તારીખ 11/7/25ના રોજ નોટિસ આપેલ. માન્ય કલેક્ટર સાહેબશ્રીની મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 24/7/2025ના રોજ મળેલ સૂચના મુજબ અમો દ્વારા આજરોજ વલવાડા ખાતે જૂનો સર્વે નંબર 27 અને 29માં ગૌચરનું દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
બસ, હું તો એટલું જ કહેવા માંગુ છું કે આજે વલવાડા ગ્રામ પંચાયત દ્વારા જે એમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, એમાં આપની સામે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આજે વલવાડા ગ્રામ પંચાયત જે ફર્સ્ટ કામ કરવા જઈ રહ્યું છે, જેમાં આપણે ગૌચરની જે દબાણ હતો અને જે આદિવાસી લોકોની જે જમીન છીનવીને જેમાં વેસ્ટર્ન કંપનીને ભાડા પેટે જે આપેલ હતી જમીન, આજે છેલ્લા 5 વર્ષથી એમને આપણે ન્યાય આપવા માટે નીકળ્યા હતા. તે સમયે આપણને આનંદ થાય છે કે આપણા માટે પંચાયતમાં આજે ફર્સ્ટ કામ આવ્યું છે આવું, અને આપણું આજે જે મુહૂર્તના કામમાં જ આપણે દબાણ દૂર ચાલુ કર્યું છે. આ દબાણ માત્ર ઓનલી હિતેશ કીકુ માટે જ નથી, પણ એટલે આ જે વલવાડા ગામમાં જે બી દબાણ હશે ગૌચરમાં એટલે બધા જ કાઢવામાં આવશે, અને જે બી ગ્રામ પંચાયત જે બી નિર્ણય લેશે અને ઉપર જે આદેશ આવશે એ પ્રમાણે આપણે મજૂરોને કામ કરશું. આમાં આપણે અમિતાબેન કરીને જે છે, જેમણે 6/2 6/1/2025ના રોજ જે અરજી કરી હતી, એટલે મુખ્ય સાધન કાર્યક્રમ જે બી હતો પ્રોગ્રામ, તેમાં ખાસ એવું જાણવા મળેલું હતું કે આજે જમીન છે એમાં ગૌચર જમીન જેમાં જૂનો સર્વે નંબર 27 અને 29 જેમાં દબાણ કરેલ છે. તે ઉપરાંત એમની વાત સાંભળીને આપણે ડીઆરમાંથી માપણી બી આવી હતી, જે માપણી 31/5/2025ના રોજ આવી હતી. ત્યાર પછી એ જે માપણીમાં સિદ્ધ થયા પછી આપણે કલેક્ટરે શ્રીએ પાછું જે 24/7/2025ના રોજ જે સારો કાર્યક્રમ જે હતો પ્રોગ્રામ, તેમાં એમણે એટલે પાછું કીધું કે તમે બોર્ડ મારવા આવ્યા છો પણ તમે આ રોડનું દબાણ ક્યારે કરશો? ત્યારે અમારી જવાબદારી બને છે વલવાડા ગ્રામ પંચાયત વતી, અમારા સરપંચ વતી, અમારા સભ્ય વતી અને અમારા તલાટી વતી કે આ લોકોને ન્યાય અપાવવાનું અને ગૌચરની જે દબાણ છે તે દૂર કરવાનું અને જેમ બને તેમ ઝડપી આ વેસ્ટર્ન કેરિયરને બી 22/7/2025ના રોજ ગ્રામ પંચાયત વતી અમે નોટિસ આપેલી હતી કે તમે તમારો જે ડોક્યુમેન્ટ અહીંયા પર રજૂ કરો. એમણે કોઈ ડોક્યુમેન્ટ આપ્યા નથી અને સમય આપ્યો હતો. આજે 22/7 ક્યાં થઈ ગઈ અને આજે 1/8 થઈ ગઈ. સમજો તમે આજે 8-9 દિવસ જેવા, 10 દિવસ જેવા થઈ ગયા છે, પણ કોઈ જવાબ આપેલ નથી અને બધા પેપર બી એમણે કંઈ આપણને બતાવેલ નથી. અને એ લોકોને એ બી સમય આપ્યો હતો કે તમે તમારા ગોડાઉન જે સામાન પડેલો છે તમે લઈ જાઓ, એ બી એમને રૂબરૂ બી કીધું હતું. પ્લસ એમને આપણે નોટિસ બી કીધું, પણ એમણે કોઈ જવાબ આપ્યો નથી. અને આ જે માથાભારી જે વિચારે છે કે અમે જે લંબા ચાહિત કરી શકીએ એ હવે પોસિબલ નથી અને પછી થવા દેશું નહીં. એ ભલે મારું કેમ નહીં હોય, પણ ગ્રામ પંચાયત જે બી નિર્ણય કરશે એ લાખી નિર્ણય રહેશે અને અમે જે બી આદિવાસી ગરીબો ભાઈઓ બહેનોને અમે લઈને અમે ચાલીશું અને સૌ આ જે બી આ રીતના દબાણ હશે એને દૂર કરીશું. અને આપ સૌનો બી આભાર જે ટૂંક સમયમાં આવી પહોંચ્યા અને તેમજ આપણે એસપી સાહેબનો બી ખાસ આભાર, જેમણે બંદોબસ્ત માટે બી આપણા પર વિશ્વાસ રાખ્યો. અને આપણે કલેક્ટર સાહેબ શ્રી, આપણે ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી, એમનો હું એટલે ખૂબ આભાર વ્યક્ત કરું છું ગ્રામ પંચાયત વલવાડા વતી. જય હિન્દ.
અમને ફાયદો થયો ને, એટલા વર્ષથી લડીએ ને તો અમારું કઈ થયેલું નહોતું, પણ હમણાં પરવેશભાઈ વચ્ચે પડ્યો એટલે અમને આ જગ્યા જીતી આપી, એટલે અમને બહુ આનંદ અને ખુશી થઈ ગયું. એટલે અમારી આખી ગામની લોકોની બધાની જગ્યા બે બે ક્યારા, ત્રણ ત્રણ ક્યારા, મહિનો બે બે મહિના તો ખાતા હતા ને અમે, તો તેમાંથી બધું હિત્યાએ લઈ લીધું. એટલે હિત્યા પણ અમણે લૂંટીને લઈ લીધું. હવે હિતેશભાઈ પસાડી પાડે નહીં અને અગાડી અમને કાઢ લાયકા, એટલે પરવેશભાઈનો ધન્યવાદ કરું મેં. પંચાયત કરી આપ્યું, પણ એ હિત્યો નહીં કરવા લેતો તો પંચાયતમાં બી અમુને અગાડી વધવા નહીં લઈ ને કે અમારું છે મારું છે, તે હિત્યાનું જ રાજ વલવાડું ને એ જ છે તો માણા, અને અમે તો કૂતરા એને અગાડી એટલે એવું એ કરે ને અમારી જગ્યા ચોરી કરીને બધું તું તો ખાય, પણ અમે કોઈની ચોરી નહીં કરીને ખાઈએ. હા, જયેશભાઈ સરપંચનો અમારા હાથે સપોર્ટ છે ને પરેશભાઈ છે ને તલાટી ને એ બધા હાથે છે, સમજી મળીને ને હમણાં જેસીબીના ખાડા ખોદ્યા છે ને આ બધું બંધ થઈ જાય એટલે અમુના આભાર છે એમ તમારો.
વલસાડ પોલીસનું ઓપરેશન હન્ટ સફળ, 3 મહિનાના અભિયાનમાં 112 નાસ્તા ફરતા ગુનેગારો ઝડપાયા. વલસાડ જિલ્લામાં છેલ્લા 3 મહિનાથી ચાલી રહેલા ઓપરેશન હન્ટ અંતર્ગત પોલીસે મોટી સફળતા મેળવી છે. આ અભિયાનમાં હત્યા, ધાડ, લૂંટ, બળાત્કાર અને અપહરણ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા 112 નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના નેતૃત્વમાં આ અભિયાન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું. અભિયાન દરમિયાન એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો સ્કોડ અને જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે ટેકનિકલ સર્વિલન્સ અને માનવ ગુપ્તચર માધ્યમથી આરોપીઓ અંગે માહિતી મેળવી હતી. દેશના વિવિધ રાજ્યોમાં વેશભૂષા બદલીને દરોડા પાડી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઝડપાયેલા આરોપીઓમાં સૌથી વધુ 36 આરોપીઓ એલસીબી દ્વારા પકડવામાં આવ્યા છે. એસઓજી દ્વારા 16, વલસાડ રૂરલ દ્વારા 12 અને વાપી ટાઉન દ્વારા 10 આરોપીઓ ઝડપાયા છે. પેરોલ ફર્લો સ્કોડે 8, વલસાડ સિટી અને ડુંગરીએ 6 6, ભિલાડે 5, પારડી, ધરમપુર અને વાપી જીઆઈડીસીએ 3 3, જ્યારે ડુંગરા અને ઉમરગામે 2 2 આરોપીઓને પકડ્યા છે. આ અભિયાનથી વલસાડ પોલીસે રાજ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ સફળતાથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે.
ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ, ડીજીપી શ્રી વિકાસ સાહેબની સૂચનાથી, આઈજીપી પ્રેમવીર સિંહ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા મે મહિનાથી, છેલ્લા 3 મહિનાથી, મે, જૂન અને જુલાઈ, આ 3 મહિનામાં સમગ્ર વલસાડ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે એક ઓપરેશન હન્ટ શરૂઆત કરવામાં આવી હતી. ઓપરેશન હન્ટ અંતર્ગત વલસાડ જિલ્લાના ઇતિહાસના જેટલા પણ ગુનાઓ છે, જેમાં આરોપીઓ પકડવાના બાકી છે, જે વોન્ટેડ આરોપીઓ છે, એવા મર્ડર, અટેમ્પ્ટ ટુ મર્ડર, ધાડ, લૂંટ, કોન્ટ્રાક્ટ કિલિંગ, એનડીપીએસ, પ્રોહિબિશન, ગંભીર હ્યુમન ટ્રાફિકિંગ એવા ગંભીર ગુનાઓના આરોપીને પકડી પાડવા માટે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજે ઓપરેશન હન્ટ જે અભિયાન છે, એ અભિયાન અંતર્ગત વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ, વલસાડ જિલ્લાની એસઓજી, વલસાડ જિલ્લાની પેરોલ ફરલો અને એની સાથે સાથે દરેક પોલીસ સ્ટેશનમાં એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી હતી. 20થી વધુ અલગ અલગ ટીમો સમગ્ર જિલ્લામાં કાર્યરત કરવામાં આવી હતી અને આ તમામ ટીમો દ્વારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે સમગ્ર ઇન્ડિયા, દેશના 20થી વધુ રાજ્યોમાં ટીમો મોકલીને 3 મહિનાની અંદર, મે, જૂન અને જુલાઈ, 3 મહિનાની અંદર કુલ 110 નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા માનનીય રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શનમાં વલસાડ જિલ્લા પોલીસને મળી છે. આ 110 આરોપીની સાથે સાથે બે આરોપી જે ઘણા લાંબા સમયથી નાસતા ફરતા હતા, એમની તપાસ એમના ગામમાં જઈને કરીને એમની જે મૃત્યુની હકીકત મેળવીને મરણ દાખલો મેળવી એમના નામ પણ કમી કરવામાં આવ્યો છે. આ 112 ટોટલ જે આરોપીની જે પકડાયેલા છે, એમાં એલસીબી દ્વારા 36 જેટલા આરોપી, એસઓજી દ્વારા 16 આરોપી, એની સાથે સાથે વલસાડ રૂરલ દ્વારા 12 આરોપી, વાપી ટાઉન પોલીસની ટીમ દ્વારા 10 આરોપી, પેરોલ ફરલો ટીમ દ્વારા 8 આરોપી, તમામ પોલીસ સ્ટેશનની ટીમે આની અંદર કાર્યવાહી કરી છે અને એના કારણે આટલી મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. મુખ્ય આરોપીઓની જો વાત કરીએ તો 38 વર્ષથી નોકર ચોરીના ગુનામાં નાસતો ફરતો પ્રવીણ અસારી, એને પકડી પાડવામાં આવ્યો છે. 37 વર્ષથી પોતાની ગર્લફ્રેન્ડના મર્ડરનો આરોપી એને પકડી પાડવામાં, આ મર્ડર વિથ આર્મ્સ એક્ટનો આરોપી ચંદ્રભાન સિંહ, એને યુપીથી પકડવામાં સફળતા મળી છે. એ જ રીતે એટ્રોસિટી વિથ મર્ડરનો આરોપી મલખાન સિંહ, જે 32 વર્ષથી નાસતો હતો, એને ઉત્તર પ્રદેશથી શોધી કાઢવામાં સફળતા મળી છે. એ જ રીતે જે બનારસ છે, બનારસના લંકા પોલીસ સ્ટેશનનો 50,000 રૂપિયાના ઇનામનો કોન્ટ્રાક્ટ કિલિંગનો આરોપી કલ્લુસિંહ ઉર્ફે ત્રિભુવનસિંહ, એને પણ જે 29 વર્ષથી નાસતો ફરતો હતો, એને પકડવામાં સફળતા મળી છે. એ જ રીતે રામકરણ વિજયપાલ યાદવ, જે છેલ્લા 28 વર્ષથી અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુનામાં નાસતો ફરતો હતો, એને પ્રતાપગઢ ઉત્તર પ્રદેશથી પકડી પાડવામાં આવ્યો છે. એ જ રીતે પત્રકાર તરીકે છેલ્લા 25 વર્ષથી કામ કરતો વ્યક્તિ, જેણે પોતાના પત્નીનું મર્ડર કર્યું હતું પોતાના પરિવારના સભ્યો સાથે મળીને, એવા યોગેશ ઉર્ફે આનંદ ધીરેન્દ્ર શુક્લા, જે નામ બદલીને ઓળખ છુપાવીને વલસાડમાં જ રહેતો હતો, એને પકડી પાડવામાં સફળતા મળી છે. અને જસવિંદર જાટ, જે 23 વર્ષ પહેલાં એક ટ્રક અપહરણ કરીને, ટ્રકના ડ્રાઈવર ક્લીનરનું અપહરણ કરીને ભાગી ગયો હતો અને ટ્રકને લૂંટ ચલાવી હતી 12 લાખ રૂપિયાની, એ આરોપીને પંજાબ અમૃતસર રૂરલ પોલીસની મદદથી પકડી પાડવામાં સફળતા મળી છે. શ્રવણ કુમાર અને સદન કુમાર, આ બે આરોપીઓ જે ધાડ વિથ આર્મ્સ એક્ટના આરોપીઓ હતા, એમને ત્યાં બિહારમાંથી એમને પકડી પાડવામાં સફળતા મળી છે. આની અંદર એક જે પંકજ કુમાર શાહ, એ આર્મીનો જવાન, જે યુપીના 606 EME battalion બરેલીનો જવાન છે, જે અત્યારે ક્રાફ્ટમેન તરીકે જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતો હતો, જે બે મહિલાઓના કોન્ટ્રાક્ટ કિલિંગ મર્ડરનો આરોપી હતો, એને 2020થી જે નાસતો ફરતો હતો, એને પણ પકડી પાડવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. કુલ મળીને 110 લોકોને 3 મહિનાની અંદર પકડી પાડવામાં આવ્યા છે અને લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ પેદા થાય અને આ તમામ ગુનાના આરોપીઓ જે પકડાયા છે એમાં ફરિયાદીઓને, જે મરણ ગયેલા વ્યક્તિઓના પરિવારના સભ્યોને ન્યાય મળે એ આશયથી આ આખું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
ભિલાડ RTO ચેકપોસ્ટ પાસે 64.57 લાખના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવાયું. વલસાડ જિલ્લામાં દારૂબંધીના કાયદાની કડક અમલવારી હેઠળ પોલીસે જપ્ત કરેલા 64.57 લાખના વિદેશી દારૂના જથ્થાને આજે નાશ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાથી શરૂ થયેલી આ કાર્યવાહીમાં 1 એપ્રિલથી 30 જૂન 2025 દરમિયાન કુલ 130 કેસોમાં 28,231 બોટલ વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. વલસાડ સિટી પોલીસ મથકમાં 39 કેસમાં 5622 બોટલ જપ્ત કરવામાં આવી હતી. આ દારૂની કિંમત રૂપિયા 10.56 લાખ થાય છે. ડુંગરી પોલીસ મથકમાં 36 કેસમાં 8105 બોટલ જપ્ત કરવામાં આવી છે. આ દારૂની કિંમત રૂપિયા 16.5 લાખ થાય છે.
વલસાડ રૂરલ પોલીસ મથકમાં 55 કેસમાં 14,504 બોટલ જપ્ત કરવામાં આવી છે. આ દારૂની કિંમત રૂપિયા 37.96 લાખ થાય છે. કોર્ટમાંથી પરવાનગી મળ્યા બાદ હવે આ તમામ જથ્થાનો ભિલાડ RTO ચેકપોસ્ટ પાસે ખુલ્લી જગ્યામાં બુલડોઝરથી નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન વલસાડ ડીવાયએસપી, વાપી ડીવાયએસપી, નશાબંધી વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારી તથા અન્ય સત્તાવાર અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લા પોલીસ દ્વારા દારૂબંધીના કાયદાનો સખત અમલ કરવા માટે સતત કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસે ભવિષ્યમાં પણ આવા ગુનાઓ સામે કડક પગલાં લેવાની ચેતવણી આપી છે.